તો સૌથી પહેલાં તો મિત્રો, કોઈ પણ છોકરી હોય, કોઈ પણ છોકરાને પ્રેમ કરતી હોય, અંતે છેવટે વાત બહુ લાંબી થઈ જાય, છેવટે એને લગ્ન સુધી વાત પહોંચી જાય અને પછી એ છોકરીને ખબર પડે કે આ છોકરો મેરેજ થઈ ગયેલો છે અથવા આ છોકરાના લગ્ન થઈ ગયેલા છે, એનો ઘર સંસાર ઓલરેડી ચાલુ છે અને ત્યાર પછી છોકરીમાંથી એવી બાબસ્તા બને કે એની વાત જ પૂછોમાં. તો આવું જ કંઈક થયું છે મિત્રો માયરા સોયા ઉપર, જેમાં મિત્રો લોકોનું કેવું અત્યારે બધી બાજુ એમ છે કે જયેશ સોઢા સાથે એનો અફેર હતો. એના મમ્મી પણ પોતે બોલે છે મીડિયા સામે કે મારી દીકરીને જયેશ સોઢા સાથે અફેર હતો અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે જયેશ સોઢાનો જ આમાં વાંક છે, આ છોકરીને જે પણ કાંઈ પણ આગળ પગલું ભર્યું, જે 14-15 તારીખની અંદર એમનું મૃત્યુ થયું, હત્યા નહીં, જે મૃત્યુ થયું એ આના કારણે મૃત્યુ થયું છે, અફેરના લીધે. અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે જયેશ સોઢાનો આમાં વાંક નથી. મિત્રો, હવે કોનો વાંક છે અને કોનો વાંક નથી એ હજી સુધી કોઈ પણ લોકોને ખબર પડી રહી નથી, પરંતુ અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ ભાઈ એકદમ તેજીથી ધડાધડ ગરમ છે અને બધી બાજુ અત્યારે જ્યાં જોવો ત્યાં મિત્રો માયરા સોયા અને જયેશ સોઢાના નામના વિડીયો જ બધી બાજુ ફરી રહ્યા છે સોશિયલ મીડિયાની અંદર અને બધી બાજુ એમના વિડીયો જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આમાં અત્યારે જાણવા એવું મળી રહ્યું છે કે જે માયરા સોયાના મમ્મી હતા એમના એ જે ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે, એટલે કે જે મીડિયા સમક્ષ બોલી રહ્યા છે કે મારી દીકરીએ જે મને કીધું કે મારે એક છોકરા સાથે પ્રેમ છે જેનું નામ છે જયેશ સોઢા, બરોબર. હું નથી કહેતો આવું, ફરીવાર તમને કહીશું, હું નથી કહેતો આવું, એના મમ્મી એવું કહી રહ્યા છે ઇન્ટરવ્યૂમાં, લાઈવ જે ઇન્ટરવ્યૂ દેવાઈ રહ્યું છે એના મમ્મી લાઈવ પોતે મીડિયા સમક્ષ એવું બોલી રહ્યા છે કે મારી છોકરીએ મને આવું કીધું કે મારે એક છોકરા સાથે પ્રેમ છે ને એ છોકરો પણ મને પ્રેમ કરે છે ને એ છોકરાનો કુંવારો છે, એટલે કે એની સાથે લગ્ન કરવા છે. તો એને મમ્મીએ એક્સેપ્ટ પણ કર્યું કે હા, કાંઈ વાંધો નહીં દીકરી, અમે તારા લગ્ન એની સાથે કરાવી દેશું, એ છોકરાને આપણી ઘરે બરક. તો એ છોકરો પણ એની ઘરે આવ્યો એવું એના મમ્મી કહે છે, એને બોલાવ્યો ચલાવ્યો એની મમ્મીને એ છોકરાએ એમ કીધું કે મારા મેરેજ થઈ ગયેલા નથી, હું બાકી છું, બરોબર. અંતે એવી બધી વાત થઈ અને થોડાક દિવસ થયા ભાઈ તા એ છોકરીને ખબર પડી કે આ છોકરાના મેરેજ થઈ ગયેલા છે. ત્યારબાદ એની મમ્મીએ એ છોકરીને પૂછ્યું કે આના તો મેરેજ થઈ ગયેલા છે દીકરી, તો આ કેવી રીતે બધું શક્ય બને? તો એની દીકરી એને કહે છે કે મમ્મી, મને પણ અત્યારે જ ખબર પડી, મને પણ કશું ખબર નથી, બરોબર છે. તો અત્યારે આવી રીતે મિત્રો કાંઈક એના વાત વિવાદ હાલી રહ્યો છે અને આવી રીતે જે વિડીયા છે એ સોશિયલ મીડિયામાં ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યા છે બધી બાજુ. તો ત્યારબાદ એ છોકરીના મમ્મી એવું કહી રહ્યા છે કે એ બંને વ્યક્તિએ થઈને મારી છોકરી ઉપર એટલું ટોર્ચર કર્યું કે મારી છોકરીએ અંતે છેવટે આ પગલું એને ભરવું પડ્યું, એટલે કે એ સ્વર્ગલોક પામી ગઈ એની દીકરી. અત્યારે ભાઈ જે કાંઈ પણ થયું હોય અત્યારે એની દીકરી એના સમક્ષ હાજર નથી, બરોબર છે. અને આવા વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં બહુ જ વાયરલ થઈ રહ્યા છે. અને એની છોકરીની મમ્મી એમ કહી રહી છે કે મારી છોકરી બધી સાબુતી એના મોબાઈલમાં મૂકીને જ ગઈ છે, અમને બધા લોકોને ખબર છે કે જે કાંઈ પણ વાંક છે એ આ છોકરાનો વાંક છે, જયેશ સોઢાનો, બરોબર છે. લોકોનું કેવું આવું છે. તો મિત્રો, આમાં તમે કોને સપોર્ટ કરી રહ્યા છો ખાસ કરીને નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. જયેશ સોઢા તમને સાચા લાગે છે કે આ દીકરીના ઘરવાળા લોકો જે દીકરી વહી ગઈ ભાઈ, સ્વર્ગલોક પામી ગઈ, એના ઘરવાળા લોકો તમને સાચા લાગે છે, એના માતા પિતા સાચા લાગે છે કે કોણ સાચું લાગે છે, ખાસ કરીને મને તમે જણાવવાનું ભૂલતા નહીં. વિડીયોને બને એટલો ધડાધડી શેર કરજો. જો મિત્રો જયેશ સોઢાનો આમાં વાંક નથી તો એને ઓનલાઈન આવી અને સોશિયલ મીડિયાના સમક્ષ એક વિડીયો હાજર કરવો જોઈએ કે મારા ઉપર કોઈ પણ લોકો આવો ખોટો એક્સેપ્ટ લગાવતા નહીં, હું એકદમ નિર્દોષ છું, એવી રીતે એક વિડીયો બનાવી અને પોસ્ટ કરવો જોઈએ તો લોકોને પણ ખબર પડી જાય કે ના ભાઈ, આનો વાંક નથી, આને વિડીયો બનાવ્યો. પણ હજી સુધી એવી કાંઈ અપડેટ એના સુધી આવી નથી. જો મિત્રો આમાં ક્યાંક ને ક્યાંક એનો વાંક હશે તો આવનારા સમયમાં બધી તમને ખબર પડી જશે કોનો વાંક છે અને કોનો વાંક નથી, બરોબર? તો ખાસ કરીને આપણી ચેનલ ઉપર તમે નવા છો તો ફટાફટ દઈને ચેનલને સબસ્ક્રાઈબ મારી દો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી તમને ખાસ કરીને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.